સુરતના અડાજણમાં આવેલા સ્ટાર બજાર ખાતે અકસ્માત સર્જાયો હતો, જેમાં મહાનગરપાલિકાના કચરાનું વહન કરતા ડમ્પરે માઇક્રોબાયોલોજીની વિદ્યાર્થીનીને કચડી મારતા અરેરાટી વ્યાપી ગઈ હતી. મોપેડ પર કોલેજથી ઘરે જતી વખતે વિદ્યાર્થીનીને રસ્તામાં કાળ ભેટી ગયો હતો. પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એક કલાક સુધી વિદ્યાર્થીનીનો મૃતદેહ રસ્તા ઉપર રઝળતો રહ્યો હતો. અડાજણ પોલીસ એક કલાક સુધી સ્થળ પર આવી ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ ડાયમંડ નગરમાં 20 વર્ષીય શ્રેયા જીતેન્દ્ર સારંગ પરિવારમાં એક ભાઈ અને માતા સાથે રહેતી હતી. શ્રેયા અઠવા લાઇન્સ ખાતે સ્કેટ કોલેજની પાછળ શ્રી રામકૃષ્ણ મેડિકલ કોલેજમાં માઇક્રોબાયોલોજીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. શ્રેયાના નિધનથી પરિવાર શોકમગ્ન થઈ ગયો છે.
એટલે બહુ ગંદી રીતે કચડી ગયેલું હતું ને પોલીસવાળા બી એક કલાક, એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક લગીન એમ્બ્યુલન્સે એને હાથ બી નથી લગાવી ને પોલીસવાળા બી બહુ લેટથી આવ્યા ને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા ને એક મેટ્રોનો સ્ટાફ હતો. એ પેલી જે ડમ્પરવાળા જે ડ્રાઈવર હતો એને પકડો, એ ભગતો હતો ડમ્પરવાળો ડ્રાઈવર, એને પકડીને રાખ્યો.
વધુ એક વખત રફતારના આતંકની ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ છે. વધુ એક નબીરા દ્વારા થાર કારને પૂરપાટ ઝડપે ચલાવી અકસ્માત સર્જાયો હતો. કારમાં લાઉડ મ્યુઝિક અને ડાન્સ કરવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન ત્રણ જેટલા વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો અને ફરાર થઈ ગયા હતા. અકસ્માતમાં એક બાળકી સહિત ત્રણને ઈજા પહોંચી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલા અબ્રામા ચાર રસ્તા ખાતે એક નબીરો થાર કાર લઈને પૂરપાટ ઝડપે નીકળ્યો હતો. અમરેલી પાર્સિંગની આ થાર કારમાં ત્રણ જેટલા ઈસમો સવાર હતા. કારમાં લાઉડ મ્યુઝિક ચાલી રહ્યું હતું અને પાછળ બેસેલો ઈસમ કારમાં જ ડાન્સ કરી રહ્યો હતો. દરમિયાન કારની અડફેટે એક મોપેડ આવ્યું હતું, જેના પર સવાર એક મહિલા અને તેની સાથે રહેલી બાળકી નીચે પડી ગયા હતા અને ઈજાગ્રસ્ત થઈ ગયા હતા. જ્યારે અન્ય એક બાઇક ચાલક કૌશલ ભુવા પણ ઈજાગ્રસ્ત થયો હતો. ઘટના અંગે પોલીસ દ્વારા જરૂરી તપાસ શરૂ કરવામાં આવી છે.
હું મારા વાઈફને લઈને ઘરે જતો હતો લગ્નમાંથી. મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા, એને થારવાળાએ ઉડાડ્યા. ઓલી પેલી સાઈડ ટોળું જમા થઈ ગયું એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો. સદનસીબે હું બચી ગયેલ છું. થારવાળો ફૂલ સ્પીડમાં હતો. થારવાળાને ઉતાર્યો પણ નીચે ન ઉતર્યો. પાછળ માણસો ભાગ્યું, થારને કાચમાં પથ્થરને એવું બધું માર્યું, તોય કંઈ થયું નથી. એ ભાગી ગયો છે.